આજના આ વિડીયોમાં આપણે આ સુંદર એવા લીલા કાચીડા વિશે વાત કરવાના છીએ. જો આ પોતાની આંખોને કઈ રીતે 360 ડિગ્રી ફરાવી શકે છે તે તમે લોકો જોઈ શકો છો. આ લીલા કાચીડાને લઈને ઘણી એવી અંધશ્રદ્ધા લોકોમાં રહેલી છે. એ અંધશ્રદ્ધા વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, તો બની રહેજો વિડીયોના અંત સુધી.
આનંદ, શું છે આ?
આ
આને શું કહે? એટલે આપણે ગુજરાતીમાં શું કહે?
લીલો કાચીડો છે.
લીલો કચિડો.
હા.
એટલે આ ઝેરી રહી ગઈ?
હા, ઝેરી રહી.
સાચું?
સાચી વાત. ફૂંક મારે આને થૂક ઉડવાથી માણસો અંધાપો પણ આવી જાય છે આનાથી.
એવું?
હા.
એટલે કોણ કે એવું?
અને મોટા સાઈઝમાં હોય તો આંગળી અહીંયા મૂકવામાં આવે ને તો આંગળી બી કટ કરી દે અહીંયાથી.
એટલે કાંથી? અહીંયાથી? એટલે
અહીંયા ડોક પાસેથી. આ તો નાનું છે, બટ મોટું હોય તો આંગળી અહીંયા મૂકીએ ને તો આંગળીને કટ બી કરી દેવામાં આવે છે.
હા હા. એટલે કઈ રીતે કટ કરે?
અહીંયા ધારદાર એનો એ હોય છે અહીંયા ગળા પાસે.
આ પછાડી આ ત્રિકોણ જેવું દેખાય એ?
હા, અહીંયા ત્રિકોણ જેવું દેખાય ને અહીંયા.
બરાબર.
અચ્છા, આ તો નાની સાઈઝમાં છે, મોટી સાઈઝમાં એવી રીતના એને ધારદાર છરી ટાઈપ આવે છે. અહીંયા આંગળી જો પડી જાય તો આંગળી બી કટ કરે.
જો જો, આ ત્રિકોણ જેવું દેખાય અહીંયા.
હા, અહીંયા.
એટલે ને આ ખરેખર ઝેરી રે?
હા, ઝેરી.
ના, ઝેરી નહીં હોય, આ બિનઝેરી હોય.
અચ્છા.
ને આના એટલે ઘણા લોકો કહે છે કે આ છે ને આવી રીતે ફૂંક મારે, બરાબર, તો લોકો આંધળા થઈ જાય એવું કે બધા.
હમ હમ હમ
પણ તો કલર તો બદલે, એ વાત સાચી, કલર તો બદલે.
કલર પણ બદલે છે એમ કે છે આ કલર.
જે માહોલમાં આ જાય ને એ માહોલમાં એ પોતાને, એટલે એ આમાં છે ને આવી કોશિકા હોય આમાં કે જે માહોલમાં આ જાય ને એ માહોલમાં ઓટોમેટિક એ કલર ચેન્જ કરી લે, એવી કોશિકા હોય આમાં.
હા. હમ. અચ્છા.
બરાબર. ને આ છે ને ઝેરી નહીં હોય, બિનઝેરી હોય.
અચ્છા, એટલે જે માન્યતા છે થૂક ઉડાડે માણસો આ અંધળા થઈ જાય છે.
ના ના, આંધળું થઈ જાય એ વાત હા તદ્દન ખોટી, બરાબર. કેમ કે આપણા વિસ્તારમાં હજુ માન્યતા છે જ આના વિશે કે આ છે ને કે આવી રીતે થૂક ઉડાવે ને માણસ, એટલે થૂક નહીં ઉડાવે પણ તો છે ને આ જ્યારે ગુસ્સામાં હોય કે નહીં ત્યારે ફૂફ કરે આમ, ભૂ એ રીતે અવાજ કરે આમ થોડોક, પકડી જવાનો.
છે. હા. અચ્છા, હા. ના.
એટલે આવી રીતે અવાજ કરે ને એટલે પકડી જો, કંઈ નહીં, બેબી છે, કંઈ નહીં કરે, બેબી છે બેબી.
હા. અચ્છા.
આના વિશે જણાવું તને તો આને છે ને અંગ્રેજીમાં કેમેલિયન લિઝાર્ડ કહેવામાં આવે. જો હવે કલર બદલે તો જોજે. હા, કે એને કેમેલિયન લિઝાર્ડ કહેવામાં આવે આપણા ગુજરાતીમાં, અને લીલો કાચીડો, અને હિન્દીમાં આપણે
આપણી લોકલ ભાષામાં આપણે શું કહેવાય આ છે વાઘ નિયાળો કે Miyalo એવું કંઈ કહેવામાં આવે છે.
વાઘ નિયાળો.
હા, કલર ચેન્જ થઈ ગયો છે, કલર ચેન્જ થઈ ગયો, કલર ચેન્જ થઈ ગયો.
લોકલ જો, હા, તો કલર ચેન્જ થાય, એ જે માહોલમાં જાય ને એ માહોલમાં એનો છે ને ઓટોમેટિક કલર ચેન્જ થાય. આમાં છે ને આ કોશિકા અમુક એવી આવે કે છે ને એ જે માહોલમાં જાય ને એ માહોલમાં એ પોતાના શરીરના એ કલરને ચેન્જ કરી લે.
અને આંગળી કાપી નાખવામાં આવે છે એમ કે છે તે.
ના ના, એ વાત તો ખોટી, એ કઈ રીતે આંગળી કાપે?
એટલે મોટી સાઈઝના હોય તો આંગળી પડી જાય તો આંગળી એમ ડોકથી એમ કાપી નાખ.
ના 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 ના, ના, આના વિશે આપણે વાત કરીએ અને છે ને અંગ્રેજીમાં Chameleon lizard કહેવામાં આવે છે અને આપણા ગુજરાતીમાં શું કે રજનીશ, આને શું કે
તમારી ભાષામાં કહેવામાં આવે?
ગુજરાતીમાં? શું કે ગુજરાતીમાં?
અમારી ભાષામાં Miyalo કે આને.
હા હા, જો.
Miyalo એવું ને ગુજરાતીમાં આને લીલો કચિડો અને હિન્દીમાં આને ગિરગીટ અથવા Rang badlu નામે ઓળખવામાં આવે છે.
હા,
જુઓ, અને તમે લોકો જોઈ શકો છો. અને ઘણા લોકો આને ઝેરી સમજી બેસતા હોય છે, પરંતુ આ ઝેરી નથી હોતો, બિનઝેરી હોય છે. આમાં બિલકુલ પણ ઝેર નથી હોતું. અને જે આ ફૂંક મારે છે અને લોકો આંધળા થઈ જાય છે એવું કહે છે, એ વાત પણ તદ્દન ખોટી છે. આના ખોરાક વિશે આપણે વાત કરીએ તો આ છે ને નાના નાના જીવજંતુઓને ખોરાકમાં ઉપયોગ લે, જેમ કે આ ઈયળો છે, બીજા નાના નાના કીટકો છે, એમને પોતાનો ખોરાક તરીકે ઉપયોગમાં લે છે.
એમના પગ બી સેમ એકદમ <laughs> હાથ જેવા છે.
આની છે ને અમુક પ્રજાતિ છે ને ડાયરેક્ટ બચ્ચા આપે છે કે લગભગ જેક્સન કરીને એક પ્રજાતિ આવે, એ પ્રજાતિ ડાયરેક્ટ બચ્ચાને જન્મ આપે અને બીજી ઘણી બધી પ્રજાતિ એ તો ઈંડા જ આપે છે.
અચ્છા.
જો આને તમે લોકો જોઈ શકો છો, ઇન્ડિયન કેમેલિયન Girgit, બેબી ગિરગીટ. ચલો તો આના આપણે ફરી પાછા પર્યાવરણમાં રિલીઝ કરી આવીએ.
મારા અંદાજ પ્રમાણે ઝેરો તેવું કહેવામાં આવે છે આપણા ગામડામાં.
બરાબર ને આપણા ગામડામાં હજુ ઝેરી જ.
તમારા પાસેથી આ નવી માહિતી મળી કે આ બિનઝેરી હોય છે.
બરાબર. ઘણી આપણા વિસ્તારમાં છે ને બધી પહેલાંની છે ને બધી અંધશ્રદ્ધા હજુ રહેલી જ છે બધી સાપોને લઈને બી ને આવા અમુક છે ને આ reptiles અમુક છે ને આ જીવજંતુઓ એને લઈને બી અમુક માન્યતા છે ને આપણા અંધવિશ્વાસ હજુ ગામડામાં રહેલી જ છે. ચાલો તો આ કેમેલિયનને આપણે અહીં આપણે આપણા ફાયર સ્ટેશનની નજીક જ સામે જઈને આપણે રિલીઝ કરી આવીએ, કેમ કે આપણા પર્યાવરણમાં આવા જીવજંતુઓ રહેવા જોઈએ અને જરૂરી છે આપણા પર્યાવરણની જાળવણી માટે.
સંતુલન.
હા, સમતુલન જાળવી રાખવા. ઘણા લોકો કહે કે ભાઈ તું સાપ કેમ પકડે એમ, સાપોને મારી નાખવાનું ને પકડે શું કરવા એમ.
હા,
પણ તો સાપો છે ને એ ઉંદરોને ખાય, બરાબર. ઉંદરો એ આપણા પાકને બગાડે, બરાબર.
પાકને બગાડે.
જો ઉંદરોની પ્રજાતિ વધી જાય તો એ આખા આપણા પાકોને નવરા કરી નાખે, બરાબર. તો આપણે પછી માણસો ખાય હું એ છે ને એક જાતનું આ ચક્ર જ છે એમ, જે આ સમતુલન જળવાઈ રહેવું જોઈએ.
ચક્ર છે, સંતુલન જાળવવા માટે.
ઘણા લોકો એવા છે કે સાપોને બચાવતા નહીં એવી રીતે કોમેન્ટો પણ કરતા હોય છે.
સાપના ઝેરમાંથી ઘણી એવી દવાઓ પણ બનાવતા હોય છે.
ક્યાં છોડવાનું?
અમે છોડી દઈએ ને, કંઈ નહીં.
Baby girgit, આના વિશે બીજું તો શું કે?
चलो अब आपका आजाद होने का टाइम आ गया है।
ચલો, તો આને અહીં આપણે અહીં આઝાદ કરી દઈએ. હવે કઈ રીતે રંગ બદલે ને તો જોજે હે કે.
બસ આના પર જ છોડ ને, એનાથી કલર.
આના પર જ રિલીઝ કરીએ. इधर पे छोड़ देते हैं आपको, आपके लिए यहाँ पे ब्यूटीफुल जगह है।
ચલો, બાય બાય. હા
જો કલર જો, હવે કલર જોજે હે કે.
હા, કલર ચેન્જ થવા લાગ્યો સચિન. લીલો કલર થઈ ગયો નહીં આખો?
હવે જજે ને, હજુ થાય, હજુ થશે.
એટલે આપણા કપડા હિસાબે એનો કલર રાખેલો હતો એને, હે ને? જો હમણાં ચેન્જ થઈ ગયો જો.
જો હવે થતો છે ને.
હા હા,
ચલ, જતો રે, વાંધો નહીં.
Bye bye.
મિલેગે ફિર સે.
બિચારો.
રસ્તામાં હતો આ પેલી ત્યાં. હા, બધા ટેલરવાળાને ચાલ્યા જ કરે ને તો ચડાવીને જતા રહે. હારું દેખાઈ ગયું તો. આ જેમ જેમ જાય ને તેમ તેમ કલર તો ચેન્જ કરે છે. ચલો, તો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આ ચેનલ પર જો તમે નવા હો તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા જ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.